આજે આપણી વચ્ચે એક એવા લોકગાયક છે કે જેમનું ગુજરાત જ નહીં, ભારત જ નહીં, પણ વિશ્વની અંદર ગુંજતું નામ, એટલે કે આપણા સૌના પ્રિય એવા ગોપાલ સાધુ આજે અમદાવાદ કાંકરિયા કાર્નિવાલમાં આવ્યા છો, કેવું લાગ્યું આયોજન?
બહુ બેસ્ટ મજા આવી. અહીંયા પ્રથમ વાર હું આવ્યો છું. ગઈ સાલ બી પણ નહોતો, પણ આ આ સાલ મને અવસર મળે છે. અને કાંકરિયા કાર્નિવલ એટલે અ, એક મેળો અને સુંદર મજાનો. આપણે નવા વર્ષમાં અ, આપણે પગલાં માંડીએ. આપણું જૂનું વર્ષ કેવું ગયું હોય તો એને યાદ કરીને આપણે બધા અહીંયા આનંદ કરતા હોઈએ છીએ અને બે હજાર છવ્વીસ પણ આપણું આવું ને આવું જાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. અને કાર્નિવલમાં ખૂબ જ બધા લોકોએ આનંદ કર્યો, અમે પણ ડાયરાનો આનંદ કર્યો.
ખાસ કરીને સર, એક તમારું કોઈ પણ એક લોકગીત અથવા ભજન અમારા દર્શક મિત્રોને સંભળાવો.
ઓકે, શ્યોર. કાંકરિયાનું છે એટલે હું ઓ કાંકરિયાનો મેળો, કાર્નિવલનો મેળો, જરૂર જાવું મેળે.
હા, યસ યસ,
કાર્નિવલનો મેળો, અમદાવાદ મેળો, જરૂર આવો મેળે. Thank you.
thank you.